નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વણસોલ શાળામાં seminar. The Gujarat State Co-op Bank લી તથા the Kheda District Central Co-op Bank Vansol શાખા તરફથી તારીખ આઠ સપ્ટેમ્બર પચ્ચીસને સોમવારના રોજ સાયબર સાથી ના નામે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં Kheda District Central Co Operative Bank વણસોલના manager સાહેબ શ્રી જગદીશભાઈ, પાયલબેન અને તેમના સ્ટાફના સહયોગથી આ સેમિનારમાં શાળાના બાળકોને ઓનલાઈન જે ખોટા નંબરો દ્વારા ફ્રોડ થાય છે અને હેકર્સ દ્વારા જે કંઈ ઓનલાઈન ફ્રોડ થાય છે તેની માહિતી આપવામાં આવી હતી અને વધુ માહિતી મળે તે માટે બાળકોને તેમના દ્વારા સાયબર સાથી નામનું પુસ્તક આપવામાં આવ્યું હતું. આ સેમિનારનું આયોજન કરવા બદલ the Gujarat State Co-op Bank લી તથા the Kheda District Central Co-op Bank લી વણસોલ શાખાનો શ્રી રઘુનાથજી કેળવણી મંડળ અને શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन।